તરવ્યો છે ને આ બહુ ઊંચી ઊંચી ડાયું મારી આગળ તમને જોવા મળીએ. કેટલા વીઘાનું સ્વિમિંગ પુલ છે? પાંચસો વીઘાનું તો છે લગભગ, નહીં?
પાંચસો નહીં, હજાર વીઘા.
ये मजाक चल रहा है वो उसका मजाक है, वो મજાક કર રહા હે કે પાંચસો વીઘા. તો આપણે પેલાના ફોટો. હાલો તો મિત્રો, સ્વાગત છે એક નવા વિડીયોમાં ને આ વિડીયોમાં બહુ મજા આવવાની છે, કારણ કે પાંચસો વીઘાનું સ્વિમિંગ પુલ છે, એમાં સ્વિમિંગ પુલમાં નાહવા જવાનું છે, કારણ કે બધું ભરાઈ ગયું સાવ મોટા માંડવી કાંઈને, એટલે બધા આપણા મિત્રો બધા પર બે છે. તમે જગદીશભાઈ આવો એટલે આગળ આપણે પાંચસો વીઘાનું સ્વિમિંગ પુલ છે એટલે એમાં નાહવા જઈએ. તો ચાલો, કેટલું ઊંડું છે ને હું છે ને કેવું છે ને આગળ તમને મજા આવી જવાની છે ને નાહવાની તો મજા કંઈક ઓર જ હોય, તો વીડિયો બનાવી રહેજો. તો ચાલો આપણે જઈએ છીએ. સ્વિમિંગ પુલના પાર્ટનર બધા આવી ગયા હતા અહીંયા, વાટ જોઈને બે. ચાલો તો ગાય કે જઈએ છે હવે. આ બધા છે ને તરવૈયા છે, આ એક નંબર તરવૈયા છે ને આ બહુ ઊંચી ઊંચી ડાયું મારી આગળ તમને જોવા મળીએ. કેટલા વીઘાનું સ્વિમિંગ પુલ છે? પાંચસો વીઘાનું તો છે લગભગ, નહીં?
પાંચસો નહીં, હજાર વીઘા.
ये મજાક ચલ રહા હે वो उसકા મજાક હે, वो મજાક કર રહા હે કે પાંચસો વીઘા. તો આપણે પેલાના ફોટો બોટો પાડ્યું, કેમ લાગે?
પાડિયા પાડિયા ઘડી કેમ તો.
હમ મિત્રો બહુ ભારી પડી ગઈ હતી, જો આમ જાય જાય ને ગોતે જાય રસ્તો, જો જો જો, કારણ કે એને ચાલુમાં સંડાસ લાગી. હાલો રોહિતભાઈ ફાઇનલ હવે ક્યારે થઈ ગયા? મોબાઈલ મોબાઈલ કાઢવાના છે કેલા કે ડાયરેક્ટ જવાનું છે?
હમ. આ બધું દેખાય છે.
મિત્રો ફાઇનલ હવે કમ્પ્લીટ થઈ ગયા રોહિતભાઈ એક ડાય મારવા માટે. અહીંયા બહુ પતરા છે ને હવે રોહિતભાઈ જાય. ચાલો જવા દો રોહિતભાઈ. આહા, પેલી ડાય રોહિતભાઈ નો ભાઈ, કાંઈ ઘટે નહીં. લા કેટલું કુંડું છે લા. તો મિત્રો હવે રોહિતભાઈ એમાં ગળી ગયા છે ને તમારા માણસો બે ચાર રસ્તા છે ને, જરીક ભાર ઉતારવા ગયા, ભાર ઉતારીને આવે પછી કંઈક મજા આવે. તો જોઈ લો મિત્રો, તમારે નાહવું હોય તો આ બાજુ સ્વિમિંગ પુલ એક નંબર છે, આવી જજો. એનું સ્વિમિંગ પુલ છે, એનો માલિક છે કે હાલો આપણા સ્વિમિંગ પુલમાં નાવા. હા હા, હાલો તો પેલા ડાય માર લે, પછી એક ફોટો પાડવાનો છે, બરાબર? હાલો તો રાકેશભાઈ, બાપા દીદી તાપીને મજા આવી જાય લગભગ નાવાની. હું તો પેલો વેલો જ આવ્યો. રાકેશભાઈ આયા છે. ઓહો ઓહો, મેસલી કો ઓલો ઓલો કઈ મેસલી. ચાલો તો મિત્રો હું જામ ને મને ઓછું તરતા આવડે તો બસાવી લેજો રાકેશભાઈ, બરાબર?
આમ છે આમ.
કેમ નો હાલે મને આમાં સોન માઇકલ, સોન માઇકલ સ્ટાઇલમાં.
આ મજા આવી ગયો. અહીંયા કાંટા જાય સડેસ.
નાથે નથી ચડાતું ઉતરે.
તો મિત્રો મજા. તો મિત્રો બે ભાઈ નો ટટવાઈ ગઈ. આ તો તોતરે જોતો કરી. હા હા, ભાગ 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 ની જાને. આ હાલે તારો વારો.
ઉભો રે. ખાઈ લાવ તો હેઠે ઉતારતો નહીં થોડું.
એલી કાઈ એલી કાઈ ને પૈસા દો એમ. હવે રાકેશભાઈ હું રામ. તો ગાઈસ બરાબર મોબાઈલ મેકી દીધો આપણે. હે
જોરદાર સ્વિમિંગ પુલ છે.
આ જોરદાર સ્વિમિંગ પુલ છે મિત્રો. તમારે નાવું હોય તો અહીંયા આવી જજો, પણ તરતા આવડવું જોઈએ તો મેળાવીએ. બાકી આમાં બાકી પકડા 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 એમ થઈ જાય.
પાણી હોય હોય તો નથી લા આજો
લોકો
મેપ ની
તો મિત્રો તો મિત્રો અહીંયા તાગોય નથી આવતો,
દોડમાં થોડી છે.
દોઢમાં થોડી પાણી છે, તાગોય નથી આવતો. જો જોઈ લેજો કેટલું પાણી છે ને.
ઘણું ઊંડું છે ને તો.
રોહિતભાઈ કઈ નહીં, હા શું બાકી બધું ખોટું. બરાબર મિત્રો.
અરે પાંઠો હતો ને એક ઊંચો
એટલે આને પાડી દીધો લા, બહુ મજા આવત નકર.
કોણ
આ રાખલા આવે નહીં ને.
હેલા બોલા કેમ આવે ને સંધુ ને બાપ છે એટલે
હું તરતા આવડતો નથી. કિરણ આડી નથી, બાકી મજા આવે.
ભાઈ જાય છે.
ના હોય જઈ લે.
તો રાકેશભાઈ જાય છે. હાલો જવા દો રાકેશભાઈ તમે.
ભાઈ એનું નહીં આવી ગયા, આમ છે કેમેરો આખો.
ઇકો ડાય મારીએ લે.
આવશે મસ્ત આવશે. આ બાજુ મારો જરીક આ બાજુ રોહિતભાઈ મારજો. હા રેડી. રાકેશભાઈ જાઓ તમે પણ. તો ગાઈસ હવે પાછા જાય, કારણ કે આમાં ઠાકીએ નહીં નાવામાં, નાવા બધે ઠાકવાનું ન હોય.
કમસે કમ મિત્રો પાંચસો વીઘામાં છે આ. હે ટામ મોલ્લા પર લઈ ઓલા પાળેથી તે ટાઈ લગી, પણ આખું ભેર્યું જ ને આમાં તાગો ન થતો. બાજુમાં તો ખેતર છે, પણ નાવાની મજા તો એન્જોય જ હોય, કાંઈ ઘટે નહીં, બહુ એન્જોય આવે, એક નંબર. આ હા, પાણીનો તાગો થોડાક તમે આવવા દો મારો ભાઈ, તમે પાછા હુરાપુરા રહીએ ને. મોટા મોટા એમ કે કેટલું છે રાખ રોહિતભાઈ ને? રોહિતભાઈ હા હા હા, જણે કે હાવ બહુ મજા આવે છે બેને, દિલ ગાર્ડન ગાર્ડન હો ગયા હે. હા હા મિત્રો, આમ રાકેશભાઈ જેમ તરવું હોય તો તમે પણ તરી શકો, પણ પાણી પી જાઓ પછી થોડેક વાર રહીને. જોઈ લો કેમ મસ્ત ના તરે રાકેશભાઈ. રોહિતભાઈને તો કઈ નક્કી જ નથી, કારણ કે એ તો બહુ મોટો મોટો તરવૈયો છે. એટલે દરિયા દરિયા દરિયામાં કોને કોને મેસલા પકડી આવે એ તરીને, એટલે એ બહુ મોટા મોટા તરવૈયા છે.
આ બસ વહી આવે ને.
તો મિત્રો અમારો મોટો તરવૈયો આવે, જોઈ લો તરે છે. ઈ એમ તરે છે પ્રમાણે લાગતું નથી કે આ દરિયામાં તરતો હોય. આવા આવા ખાબુચિયામાં તરે, જો એ પાણી માપે છે. હા હા, ઓ ખોવાઈ ગયો કે? હા હા, નીકળે નીકળ્યો ભાઈ. હાલો હાલો હાલો, હમ સબકા મકસદ એક હે, ચીક ડમક ડમ ડમ. એક દો ને તીન, ઓ આઠ ભેડ હુપ.
એ ઊંધે તો મારી ગયા.
હાલો તો તમને કીધું ને કે એ તરવૈયો મોટો છે અમારામાં ત્રણ છે મળે, હવે ઊંધી ડાય મારવા આવે તો ધ્યાન રાખજો, કઈ લાગે બાગે નહીં, ભલે ઊંધી ડાય માર ગમે એ કે.
એ કેમ મરાયેલા?
લે મજાક ચલ રહા હે ક્યા?
વાકો વળી જા.
પાણી પાણી નાખોડામાં ગળી ગયું લગભગ લાગે છે એવું મને. મેડલ મળવામાં આવી છે ઊંધી ડાય મારી એને, બરાબર. હાલે તો ગોલ્ડ મેડલ આને ભારત રત્ન એવોર્ડ આપવો પડ્યા આને. તો હાલો હવે આ ઊંધી ડાય રાખ મારી રહી છે, તો લગભગ વાહામાં લાગે નહીં તમે સારું છે. બાપા લાગે લાગે. તો મિત્રો એમ કે કે મને લાગતું નથી, પણ આના વાહાને ખોખરા થઈ જતા હે, કારણ કે બહુ ઊંડું છે ને પાણી લાગતું હે, પણ તો કે લાગતું નથી. કાંઈ વાંધો નહીં, બહુ મજા આવે, મજા આવી ગઈ. ઠંડુ ઠંડુ પાણી છે ને એક નંબર, કાંઈ ઘટે નહીં. મિત્રો તો હું હવે જામ ડાય મારવા, કારણ કે બે ચાર તો ડાય મારી લીધી, પણ જો નખરા ચાલુ કરે આ આવે રોહિતભાઈ વિડીયો મારો ઉતારવા માટે.
ઉપર હું આવો વિડીયો. કાનમાં પાણી ગળી ગયું.
ગાંત્રો હું જામ ફાઇનલ. આપણી ડાય તો અલગ જ હોય, લાડા જેવી,
ખોડજો ખોડા દેવી.
ખોડા જેવી, મિસ્ટર ખોડા, મિસ્ટર ખોડા જેવી. તો મિત્ર હવે હું તમને તરવૈયાની જેમ તમને તરતા બતાવું. જોજો તમે માછલી તરે એમ તરું છું, બરાબર? તમે જોજો.
કાલ સવારે લગ્ન કરવાના એને એ ખબર નથી મિત્રો કે આમાં સો એક્સ કે હું આવે સો ઝીરો ઈ નથી ખબર એને કે આમાં એમ ઉતારવાનું હોય. તને કઈ ખબર પડે? હાલો હું આમ સાહેબ બરાબર. ઓહો, કાંટો ખૂટી ગયો.
કા કાઠું કીધું?
આ પગમાં ખૂટી ગયો. હા તો સામને જોનસી ના હાલી રાખે આવી દે.
હા પા આમ રે સાઈડ મારે સુત ને ગાળા આવી ગયા.
હાલ આવી જા તું ના, મેં કીધે. મિત્રો આખા આખા પાણીમાં નાઈ નાખ્યા કલાક તાલક પાણી કેડ્યું ને બહાર નીકળ્યા પાણી ગઢ. હવે બીજા એ બીવડાય છે ને મારા મિત્રો બધા મારા ભાઈઓ છે ને ટાઢા થયા છે, કારણ કે એ મામા ગરમ પાણી હતું ટાઢા થયા. આનું પાટણ જ રહેતો મિત્રો, પણ હવે અહીંયા રાખ્યું છે. તો મિત્રો હવે ફાઇનલ નાહી લીધા ને હવે જરીક આમ શું કહેવાય કે આપણે પાણી હવે આમાં નીઝરી જાય ને તાલે ઘડીક ઉભ્યા ને રાકેશ ને પરે જો ટી શર્ટ ઉપેરવા બાંધી ગયા, કારણ કે ઘરના ગાળો તો દીધી હતો. કેમ પેલા રાકેશ ઘરના ગાળો તો દીધી નહીં, આગળ સાપી સાપીને દે પેલા ગાળું ને પછી ગાળું સાંભળી ને પછી ઘેર જવું. તાલાકી ઘેર નહીં જાય, કારણ કે ઘરના ગાળું તો દે ને. સારું કામ કરવા આવ્યા બહુ, એક તો એ નાવે આવ્યા જેમાં જેવો હોય એમાં તમે સ્વિમિંગ પુલ છે પાંચસો વીઘાનીમાં, એટલે પછી ગાળું ન દે તો ઘરના શું કરે ભાઈ, બરાબર ને? હાલે ગભરું ગભરું આવે સામથી આડો હલતો હલતો. તો આ પાણી એવું મસ્તનું છે, એવું મસ્તનું છે કે આ વાળામાં વાહામાં ખંજવાળ આવે છે, આવે છે તો કરી જોશથી ઘરનાની બીક તો જઈને ઘરના જોશ કે આમાં કઈ દેખાય છે કે નહીં. આગળ હાલો હાલો એટલે આડી ઘડીક ગાળીનો વરસાદ થાય પછી સાંભળી લઈએ. ઓહ, જાણે કે રાજકોટના સ્વિમિંગ પુલમાં લઈને આવ્યું હોય ને, ચશ્મા રૂમાલ ને બધું આ ભાઈ લઈ ગયા હતા તે હવે લાવ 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 ચશ્મા લાવ કઈ. હા લાવ લાવ કઈ. ચાલ તો હવે તું આવે છે કે આગળ આવે છે?
આવું આવું ઘડીક.
હા તો વાંધો નહીં, ચાલ. તો મિત્રો જગદીશભાઈ હવે ખેતર તરફ પ્રયાણ કર્યું છે ને હવે ખેતર આપણે થોડીક માંડવી ઘરના સાસવી રહ્યા છે તો બાનો કાઢીને વહી આવ્યો. તો હવે ઘરના લગભગ માંડવી તો હકલી આ મુલ્લી બાજુ છે ખેતર મારું, તો ચાલો તો એ બાજુ જઈએ. પેલા ટ્રેક્ટર ટ્રેક્ટર હલે ઘર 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 કરતા કરતા હતા. મિત્રો હા થાકી ગયા, માંડવી બાંડવી કાઢી નાખી, નાહી નાખ્યા. નાહીને પછી હા મજા આવી ગઈ નાહીને, પણ ખંજવાળ બહુ હતી તો એ બહુ મજા આવી ગઈ, કારણ કે વીડિયો થઈ જાય લાંબો, આપણે વિડીયોને પણ એન્ડ કરી દઈશું. ચાલો મળીએ નેક્સ્ટ બ્લોગમાં.
મિત્રો, લાઈક કરો, શેર કરો ને સબસ્ક્રાઈબ કરો.
વાહ ભાઈ વાહ.